જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, ધોરણ અગિયાર કોમર્સ એકાઉન્ટ વિષયની અંદર બાળકો પહેલું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. આ ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. આખું પ્રકરણ બાળકો એકાઉન્ટ વિષયની આપને સમજ આપે છે. પારિભાષિક શબ્દો, શબ્દ ભંડોળ તમારી પાસે ન હોય બાળકો તો આપ સબ્જેક્ટ સમજી શકશો નહીં. તો બાળકો, આ પ્રકરણની અંદરના પારિભાષિક શબ્દો, હિસાબી પદ્ધતિનો અર્થ, હિસાબોનો અર્થ, એવા ટૂંકા પારિભાષિક શબ્દો સમજ્યા પછી બાળકો હવે આજે જોવા જઈએ છીએ થોડાક લોંગ ક્વેશ્ચન, લાંબા પ્રશ્નો બાળકો, જેમાં આપણે હિસાબો તૈયાર કરવાની પદ્ધતિઓ અને હિસાબો તૈયાર કરવાના તબક્કા કે પ્રક્રિયા હું આપને સમજાવવા જઈ રહ્યો છું. બાળકો, આ પ્રકરણમાંથી બેથી ત્રણ માર્કના પારિભાષિક શબ્દો જ મોસ્ટલી પૂછાય છે, પણ ઘણી શાળાઓની અંદરથી આવા લાંબા પ્રશ્નો પૂછાય છે બાળકો, તો આપણે તૈયારી પૂરી કરવાની રહેશે. તો બાળકો, હિસાબો તૈયાર કરવાની, હવે હિસાબો તૈયાર કરવાની પદ્ધતિઓ સમજતી વખતે બાળકો હિસાબો તૈયાર કરવા માટે હિસાબ શબ્દનો અર્થ આપણને યાદ હોવો જોઈએ. ધંધાના રોજબરોજના વ્યવહારોને હિસાબોમાં લખવાની રીત અથવા નામામાં લખવાની રીત એટલે નામું. તો ધંધાના રોજબરોજના વ્યવહારને બાળકો જે આપણે નોંધીએ છીએ એને નામું કહેવાય અથવા હિસાબો કહેવાય, અથવા ધંધાની આવક જાવક કે ઉપજ ખર્ચની હિસાબી નોંધ એટલે હિસાબો. તો હવે બાળકો એને લખવાની બે પદ્ધતિ છે આપણા અભ્યાસક્રમમાં, દેશી નામા પદ્ધતિ અને દ્વિનોંધીનામા પદ્ધતિ. તો સૌપ્રથમ બાળકો આનો માત્ર આપણે ઓવરવ્યૂ પરિચય લેવાનો છે, ડીપમાં આ પ્રશ્ન પૂછાશે નહીં. સૌથી પહેલાં દેશી નામા પદ્ધતિ એ ભારતીય ઇતિહાસમાં ભારતમાં વપરાતી સૌથી જૂની અને પ્રાચીન પદ્ધતિ છે બાળકો. આજે પણ ભારતના ઘણા બધા વિભાગોમાં, ઘણા બધા રાજ્યોમાં બાળકો લોકલ લેંગ્વેજમાં, એટલે કે ગુજરાત હોય બાળકો તો ગુજરાતી લેંગ્વેજમાં હિસાબો લખવા માટે દેશી નામા પદ્ધતિનો ઉપયોગ થાય છે. જેની અંદર એક લાલ કલરના ચોપડાની અંદર સળ ભાગ પાડી અને હિસાબોની નોંધ કરવામાં આવે છે. તો બાળકો આ પદ્ધતિ ખૂબ જ પ્રચલિત છે, વર્ષોથી ધંધાકીય એકમો પદ્ધતિ અપનાવે છે. આ પદ્ધતિમાં જે ચોપડા રાખવામાં આવે છે અને દિવાળી પર પૂજા કરવામાં આવે છે. પણ આ પદ્ધતિની એક જ મર્યાદા છે બાળકો, દેશી નામા પદ્ધતિના હિસાબોનું કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગ કરી શકાતું નથી. અને આપણે બધા જ જાણીએ છીએ બાળકો, આજે કોમ્પ્યુટરનો જમાનો છે, તો આ પદ્ધતિ હવે ધીરે ધીરે આઉટડેટેડ થઈ રહી છે. હવે બાળકો આખા ભારતમાં દરેક ધંધાકીય એકમે, એકાકી વેપારી હોય, ભાગીદારી પેઢી હોય કે કંપની, જે પદ્ધતિ વાપરે છે એને કહેવાય દ્વિનોંધીનામા પદ્ધતિ. જ્યારે કોઈ ધંધાકીય વ્યવહારને હિસાબોમાં બે અસર આપવામાં આવે બાળકો, એક ઉધાર અને બીજી જમા, તો એને દ્વિનોંધીનામા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. દ્વિનામા પદ્ધતિનો સૌપ્રથમ ભારતમાં ખ્યાલ રજૂ કરનાર ઇતિહાસકાર લ્યુકા પેસિયોલી હતા. ઇટાલીના પાદરી લ્યુકા પેસિયોલીએ દ્વિનોંધીનામા પદ્ધતિનું ઇન્ટ્રોડક્શન ભારતમાં કર્યું છે. તો એમસીક્યુમાં ખાસ પૂછાઈ શકે છે. દ્વિનોંધીનામા પદ્ધતિમાં હિસાબો લખવાની બાળકો ત્રણ રીત છે. એક વેપારી ધોરણે, બે રોકડના ધોરણે અને ત્રણ મિશ્ર ધોરણે. તો બાળકો દ્વિનોંધીનામા પદ્ધતિમાં હિસાબો લખવા માટે વેપારી ધોરણે જે પદ્ધતિ છે એનો ઉપયોગ મોસ્ટલી બધા વેપારીઓ દ્વારા કરવામાં આવે છે. આ પદ્ધતિની અંદર બાળકો રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર, કોઈ વ્યવહારની ચૂકવણી ભવિષ્યમાં કરવાની હોય, કોઈ વ્યવહારની ચૂકવણી ભૂતકાળમાં કરવાની હોય, ટૂંકમાં વેપારી ધોરણવાળી પદ્ધતિની અંદર બધા જ પ્રકારના વ્યવહારો ધ્યાનમાં લઈ હિસાબો બનાવવામાં આવે છે. વર્ષના અંતે નાણાકીય પત્રકો, જેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. તો વેપારી ધોરણે જે પદ્ધતિ છે દ્વિનોંધીનામા પદ્ધતિમાં સૌથી પ્રચલિત પદ્ધતિ છે. મોસ્ટલી મોટાભાગના ધંધાકીય એકમ આ પદ્ધતિ હિસાબો લખે છે. બીજી રીત છે બાળકો દ્વિનોંધીનામા પદ્ધતિમાં રોકડના ધોરણે. આ પદ્ધતિની મર્યાદા એ છે બાળકો કે આમાં માત્ર રોકડ વ્યવહારોને જ ધંધાના હિસાબોમાં નોંધવામાં આવે છે. હવે મને કહો બાળકો, આજ તમે ધંધો કરતા હો તો રોકડની જોડે કોઈ શાખનો વ્યવહાર હોય, ઉધારનો વ્યવહાર, તો એ બી ધંધામાં નોંધવો જરૂરી છે. પણ આ પદ્ધતિની રોકડ સિવાય કોઈ વ્યવહાર લખાતા નથી, એટલે આ પદ્ધતિ બાળકો એટલી પ્રચલિત નથી. અને ત્રીજી રીત છે બાળકો મિશ્ર ધોરણે, જેમાં વેપારીઓ દ્વારા પહેલી વેપારી ધોરણ અને રોકડ ધોરણ બંનેનો સમન્વય કરી હિસાબો લખવામાં આવે છે. પણ આ પદ્ધતિ પણ બાળકો ભારતમાં એટલી પ્રચલિત નથી. તો એવું કહી શકીએ બાળકો, દ્વિનોંધીનામા પદ્ધતિમાં સૌથી પ્રચલિત હિસાબો લખવાની પદ્ધતિ છે વેપારી ધોરણે છે, જેના દ્વારા હિસાબો લખવામાં આવે છે. ઇંગ્લિશમાં એને મર્કેન્ટાઇલ એકાઉન્ટિંગ સિસ્ટમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બાળકો એ પ્રશ્ન પૂછાય કે હિસાબો તૈયાર કરવાની કેટલી પદ્ધતિ છે, તો તમારે ખાલી યાદ રાખો દેશી નામું, દ્વિનોંધી. દ્વિનોંધીનામાં કેટલા પ્રકાર છે? ત્રણ. વેપારી ધોરણે, રોકડના ધોરણે, મિશ્ર ધોરણે. આનાથી વધારે તમારે યાદ રાખવાની જરૂર નથી. એના પછી બાળકો હિસાબો તૈયાર કરવાના તબક્કા કે પ્રક્રિયા, કયા સ્ટેજીસમાં હિસાબો તૈયાર થાય છે? તો આ જે છ સ્ટેજીસ છે બાળકો એ લખ્યા છે, આપ જોઈ શકો છો. એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર અને છ. આ છ એ છ સ્ટેજીસ બાળકો તમારે અલગ અલગ પ્રકરણ સ્વરૂપે અગિયાર કોમર્સમાં ભણવાના છે. હવે આ બાળકો અત્યારે આ જે સ્ટેજ છે, તબક્કા છે, એનો અભ્યાસ આપે કર્યો નથી, એટલે હું જો વધારે ડીપમાં સમજાવીશ તો આપને સમજાશે નહીં. એટલે બાળકો માત્ર એનો ઓવરવ્યૂ કોન્સેપ્ટ આપને સમજાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલો તબક્કો છે વાઉચર. આપણે વાઉચરનો અર્થ આગળ પારિભાષિક શબ્દોમાં જોઈ ગયા છે. કોઈ પણ ધંધા કે વ્યવહાર થયો છે બાળકો, એનો લેખિત દસ્તાવેજી પુરાવો એટલે વાઉચર બિલ, જેના ઉપરથી ધંધાનો વ્યવહાર બને છે. ધારો કે મારી મોબાઈલની દુકાન છે, મેં વીસ હજારનો મોબાઈલ કનુભાઈને વેચ્યો, તો બાળકો આ વાઉચર બિલ ઉપરથી વ્યવહારની ઓળખ થશે કે મેં કનુભાઈને વીસ હજારનો મોબાઈલ રોકડેથી વેચ્યો છે, તો એ રોકડ વ્યવહાર થયો. તો એના પછી બીજા સ્ટેજમાં વ્યવહારની ઓળખ થશે. વ્યવહારની ઓળખ કર્યા પછી બાળકો વીસ હજારનો મોબાઈલ તમે વેચ્યો, એની આમ નોંધ, હિસાબી નોંધ કરવાની થશે. એટલે ત્રીજો સ્ટેપ છે બાળકો આમ નોંધ અથવા પેટા નોંધ. તો દરેક વ્યવહારની ઉધાર અને જમા આવી આમ નોંધમાં અસર આપવાની રહેશે. અને જો વ્યવહાર બાળકો સ્પેશિયલ હોય, ઉધાર હોય, તો ખાસ કરીને એને પેટા નોંધમાં પણ લખવામાં આવે છે. એના પછીનો તબક્કો છે બાળકો ખાતાવહી કે ખતવણી.
જે કંઈ આમનોંધ તમે લખશો એના ઉપરથી બાળકો એ વસ્તુના ખાતા બનાવવાના રહેશે. ધારો કે આપણે રામને માલ વેચ્યો તો રામ ખાતું, વેચાણ કર્યું તો વેચાણ ખાતું, આવા અલગ અલગ ખાતા બનાવી એની અંદર ખતવણી કરવાની રહેશે. હવે કઈ રીતે બને, શું થાય બાળકો, જ્યારે અભ્યાસ આવશે ત્યારે જોવાશે. એના પછીનો હવાલો છે બાળકો, નેક્સ્ટ સ્ટેજ છે પાંચ નંબરનો, કાચું સરવૈયું અને હવાલા. પાંચ નંબરમાં બાળકો જેટલા ખાતા વહીમાં તમે ખાતા બનાવ્યા છે એની બાકી સુધી એને કાચા સરવૈયામાં લખવામાં આવશે. કાચા સરવૈયામાં જો બંને બાજુ સરખી થાય બાળકો તો તમારા હિસાબો સાચા છે એવું કહી શકાય. અને છેલ્લા સ્ટેજમાં બાળકો કાચા સરવૈયા અને હવાલા ઉપરથી વાર્ષિક હિસાબો, ધંધાની આર્થિક પરિસ્થિતિ દર્શાવતા મેઇન પત્રકો છે જેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવામાં આવશે. તો બાળકો આ થયા ટોટલ છ તબક્કા. તો તમને એવું પૂછી શકે એમસીક્યુમાં બાળકો કે હિસાબો તૈયાર કરવાના તબક્કામાં ત્રીજો તબક્કો કયો છે, તો તમારે લખવાનું છે આમ નોંધ કે પેટા નોંધ. અથવા એવું પૂછાય હિસાબો તૈયાર કરવામાં પાંચમો તબક્કો કયો છે, તો આપણે કાચું સરવૈયું લખવાનું છે. અથવા એવું પૂછાય હિસાબો તૈયાર કરવાના તબક્કા કે પ્રક્રિયા વર્ણવો, તો તમારે આ રીતે છ પોઈન્ટ લખવાના છે. બાળકો આ છ એ છ વસ્તુ તમારે પ્રકરણમાં ભરવાની છે. ખાલી વાઉચર નોટ જોઈ ગયા છો. વ્યવહારની ઓળખ પ્રકરણ નંબર બેમાં આવશે બાળકો, આ ચેપ્ટર બેમાં આવશે, હું આપને લખીને બતાવું છું. આમ નોંધ આના પછી આવશે ચેપ્ટર ચારમાં, પેટા નોંધ એના પછી આવશે ચેપ્ટર છમાં, ખાતાવહી કે ખતવણી ચેપ્ટર નંબર નવમાં આવશે બાળકો, કાચું સરવૈયું ચેપ્ટર નંબર દસમાં આવશે અને આ વાર્ષિક હિસાબો ભાગ બેમાં ચેપ્ટર નંબર પાંચમાં આવશે. તો બાળકો અહીંયા જેટલા તબક્કા લખે દરેક તબક્કાની હિસાબોમાં અસર આપતા આપણે શીખવાનું છે. તો બાળકો આ બે લોંગ પ્રશ્નો થઈ ગયા, હિસાબો તૈયાર કરવાની પદ્ધતિ અને તબક્કા. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આની નોંધ કરી લો. વિદ્યાર્થી મિત્રો હિસાબી તબક્કા, પ્રક્રિયા અને હિસાબી પદ્ધતિ સમજ્યા પછી બાળકો હિસાબો લખવાની રીત સમજ્યા પછી હવે આપણે જોવા જઈએ છીએ હિસાબી પદ્ધતિ ભાષા તરીકે. આ ટૂંકનોંધ પૂછાઈ શકે છે બાળકો. અને બીજો શબ્દ છે હિસાબી પદ્ધતિ વિજ્ઞાન કે કળા સ્વરૂપે. અને ત્રીજો પ્રશ્ન છે બાળકો હિસાબ પદ્ધતિના હેતુઓ ત્રણથી ચાર માર્કની અંદર શોર્ટમાં પૂછાઈ શકે છે બાળકો. આપને માત્ર ઓવરવ્યૂ કોન્સેપ્ટ સમજાવું છું. પીડીએફ કોપીની અંદર આ બધી જ વસ્તુ ડિટેલમાં અને ચોપડીમાં પણ આપેલી છે બાળકો. મેઇન પોઈન્ટ અને કોન્સેપ્ટ ખ્યાલ સમજવો જરૂરી છે. હિસાબી પદ્ધતિ ધંધાની ભાષા તરીકે તો આ બધા જ જાણો છો બાળકો. જેમ તમે ઘરમાં રહો છો બાળકો, તમને ગુજરાતી ભાષા બોલતા આવડે છે, મમ્મી પપ્પા દાદા કાકા દરેકનું રિલેશન ખબર છે. તમે વિચારો વિદ્યાર્થી મિત્રો, આપને કઈ રીતે ખબર પડી કે આને જ મમ્મી કહેવાય, ગુજરાતીમાં આ શબ્દ આ રીતે બોલાય, આમને તમે કહેવાય અને તું કહેવાય. તો આ બધી શબ્દોની પારિભાષિક શબ્દો ગુજરાતીના છે, એનું નોલેજ તમને તમારા મમ્મી પપ્પાએ કુટુંબીજનોએ આપેલું છે બાળકો. તો જેવી રીતના કોઈ એરિયામાં તમે રહો છો, મહારાષ્ટ્રમાં રહો છો તો મરાઠી લેંગ્વેજનું નોલેજ હોય છે, ગુજરાતમાં રહો છો ગુજરાતી, તો કેમ તમારી જોડે? કારણ એ ભાષાનો તમે ઉપયોગ કરો છો. એવી જ રીતના ધંધાને સમજવા માટે બાળકો ધંધાની ભાષા તરીકે નામા પદ્ધતિ એકાઉન્ટનો ઉપયોગ થાય છે બાળકો. તો જેમ ગુજરાતી લેંગ્વેજ સમજવા માટેનું વ્યાકરણ, એને લગતા પારિભાષિક શબ્દોનું નોલેજ હોય છે તમારી જોડે, એવી રીતના ધંધાકીય એકમ કેવી કાર્ય કરે છે, કેવી કામગીરી કરે છે બાળકો. ધંધાએ નફો કર્યો, ધંધાકીય એકમમાં વિકાસ કરવાની જરૂર છે, કોઈ ખર્ચો વધી ગયો, કોઈ આવક ઓછી થઈ રહી છે, ધંધામાં કોઈ નવું સ્ટેપ લેવું છે, નવી બ્રાન્ચ ખોલવી છે, તો કોઈ પણ નિર્ણય લેવા માટે ધંધાના હિસાબો ખાસ કામ કરે છે. તો એવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે accountancy, હિસાબી પદ્ધતિ એ ધંધાની ભાષા છે. કોઈ પક્ષકાર તમારી જોડે આવે, રોકાણકાર આવે, તમારા ધંધામાં રોકાણ કરવા માંગતો હોય બાળકો, તો તમે ધંધાકીય એકમની મિલકતો, દેવા, ખર્ચ, આવક, નફો એ બધી જ પરિસ્થિતિ હિસાબ એકાઉન્ટના આધારે સમજાવશો બાળકો, તો એ વ્યક્તિને રોકાણ કરવું કે નહીં એ સમજી શકે. ધંધામાં કોઈ વ્યક્તિ તમને બેંકમાંથી લોન આપવા માંગે છે, તો બેંકમાંથી કોઈ પણ વ્યક્તિ આવે અને તમે એકાઉન્ટ હિસાબો બતાવશો બાળકો, તો એ તમને લોન આપવી કે નહીં વિચારશે. એટલે એવું કહી શકાય બાળકો, ધંધાની ભાષા તરીકે ધંધાની રજૂઆત, પ્રેઝન્ટેશન બાળકો એ હિસાબી પદ્ધતિ છે. એના પછીનો બીજો અગત્યનો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, હિસાબી પદ્ધતિ વિજ્ઞાન કે કળા. તો આપણે જાણીએ છીએ બાળકો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે સાયન્સમાં જાય છે, સાયન્સની અંદર કોઈ પણ સંશોધન થાય છે, તો લેબોરેટરીમાં ક્લિનિકલી ટ્રાયલ કરીને પ્રૂવ કરીને એને માર્કેટમાં મૂકવામાં આવે છે. ધારો કે કોવિડ વેક્સિન આવી બાળકો, તો કોવિડ વેક્સિન સરકારે શું કર્યું? લેબોરેટરીમાં પહેલાં ક્લિનિકલી ટ્રાયલ કરી અને પછી પુરાવા સાથે સંશોધન કરીને સાયન્ટિફિકલી એ સાચી પડી ત્યારે માર્કેટમાં મૂકી. તો હિસાબી પદ્ધતિ બી બાળકો વિજ્ઞાન અને એક કળા છે. કઈ રીતે બાળકો? તો જેમ વિજ્ઞાન માટે લેબોરેટરીનો ઉપયોગ થાય છે, એમ હિસાબી પદ્ધતિના નિયમો એના પક્ષકારો માટે બાળકો એક માનવ બોડી, માનવ સંસાધન ડિપાર્ટમેન્ટ બનાવવામાં છે, જેને કહેવાય છે સીએ ઇન્સ્ટિટ્યૂટ, ચાર્ટર્ડ accountancy સંસ્થા, જે બાળકો હિસાબોને લગતા નિયમો, સંશોધનો અને રૂલ્સ બનાવે છે. તો એ જે નિયમો બનાવે છે એ દરેક ધંધાકીય એકમનો ઉપયોગ કરે છે બાળકો. માનવ પ્રેરિત નિયમોના આધારે બાળકો હિસાબી પદ્ધતિની અંદર હિસાબ લખવામાં આવે છે. એ એકાકી વેપારી હોય, ભાગીદારી પેઢી હોય, કંપની હોય બાળકો, ભારતમાં તમે ગુજરાતમાં હિસાબ લખતા હો, મુંબઈમાં લખતા હો, રાજસ્થાનમાં લખતા હો, પણ હિસાબી પદ્ધતિના નિયમો બાળકો યુનિવર્સલ હોય છે. એ નિયમો માનવ બોડી દ્વારા બનાવેલા હોય છે, એટલે એ નિયમો દરેક ધંધાકીય એકમમાં સરખા લાગે છે. તો એવી સ્થિતિમાં જ બાળકો આપ કમ્પેરિઝન કરી કહી શકો કે બે કંપનીઓ અથવા બે ધંધા હોય, એક્સનો ધંધો અને વાયનો ધંધો, કોનો ધંધો બેટર છે, તો ક્યારે નક્કી કરી શકો બાળકો? તો બંનેની અંદર નામાના નિયમો સરખા વાપર્યા હોય ત્યારે. હવે નામું લખવા માટે બાળકો સ્પેશિયલ સ્કિલ્ડ કળા હોવી જોઈએ. જો એમ સ્વિમિંગ શીખવું હોય બાળકો, તો હું તમને બેઠા બેઠા અહીંયા સ્વિમિંગના શબ્દો સમજાવતો સ્વિમિંગ શીખી શકો ના. આપ સ્વિમિંગ પુલમાં જશો, અંદર પડશો અને સ્વિમિંગની તાલીમ લેશો તો તમને સ્વિમિંગ શીખાશે. તો એના માટે સ્પેશિયલ સ્કિલ જોઈએ બાળકો, દરેક વ્યક્તિ સ્વિમિંગ કરી શકતું નથી, એનું નોલેજ જોઈએ. તો એવી રીતના હિસાબી પદ્ધતિમાં હિસાબો લખવા માટે બાળકો તમારી જોડે કળા હોવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ ધંધાના હિસાબો ન લખી શકે, એની પાસે એનું નોલેજ હોવું જોઈએ. નોલેજ લેવા માટે બાળકો એને નામાના નિયમો સમજવા પડશે. એટલે એવું કહી શકાય કે હિસાબી પદ્ધતિ એ વિજ્ઞાન કે કળા છે, એના માટે તમારી જોડે સ્કિલ, નોલેજ, કૌશલ્ય હોવું જરૂરી છે. એના પછી બાળકો એકાઉન્ટિંગ, હિસાબી પદ્ધતિ તમને કેટલી મદદ કરે છે, એનો ઓબ્જેક્ટ, હેતુ શું છે આપણે સમજી લઈએ એક એક લાઈનમાં.
સૌથી પહેલાં કાયમી નોંધ. તમે જ્યારે બાળકો ધંધાકીય એકમના હિસાબ લખો છો, એકાઉન્ટ લખો છો, તો એકાઉન્ટ વર્ષો વર્ષ સુધી તમે એને સાચવી શકો છો. આજે તમારે બે હજાર ચોવીસની અંદર તમારે બે હજાર અઢાર કે ઓગણીસમાં લખેલા હિસાબો જોવાય તો ટેલી કોમ્પ્યુટર એકાઉન્ટિંગની અંદર બાળકો તમે કાયમી નોંધ કરેલી હશે. તમે કોઈ પણ હિસાબો ઓગણીસના, વીસના, એકવીસના ગમે તે વર્ષના હિસાબ માંગો તો હિસાબી પદ્ધતિમાંથી મળી રહેશે. તો એવું કહી શકાય હિસાબી પદ્ધતિનો એકાઉન્ટનો સૌથી મોટો ફાયદો અથવા હેતુ છે કાયમી નોંધ. એના પછી બીજો અગત્યનો મુદ્દો છે બાળકો, દરેક વ્યવહારની હિસાબ હિસાબી અસર જાણવી. તમે ધંધાકીય એકમમાં કોઈ માલ ખરીદો છો, કોઈ મિલકત ખરીદો છો, કોઈ મિલકત વેચો છો, કોઈ સેવાનો વ્યવહાર ભાડું ચૂકવો છો, કોઈ પણ ખર્ચ કરો છો, દરેક વ્યવહારની અસર જાણવા માટે બાળકો તમે તરત તમારા હિસાબો જોશો તો તમને ખ્યાલ આવી જશે કે આ મહિને મેં આટલી મિલકતો ખરીદી, ગયા વર્ષે મેં આટલા દેવા ઊભા કર્યા હતા, આટલો ખર્ચો કર્યો હતો. તો દેવા, મિલકત, ખર્ચની કોઈ પણ અસર જાણવા માટે હિસાબી પદ્ધતિ ઉપયોગી છે. એને કર એના પછી છે અસર કરતા પરિબળો જણાવવા. યસ, નામાના આધારે બાળકો ધંધાકીય એકમમાં જે કંઈ અસર થાય છે અસર કરતા પરિબળોની આપ માહિતી લઈ શકો છો. ધારો કે ધંધાકીય એકમ બાળકો છેલ્લા છ મહિનામાં તમે હિસાબો લખશો તો તમે જોઈ શકો કે ખર્ચ કરતાં આવક ઓછી છે, તો નેક્સ્ટ બાકીના છ મહિનામાં તમે ધંધાકીય એકમમાં ખર્ચની સામે આવક વધારવાના પ્રયત્ન કરી શકશો. એટલે હિસાબો લખવાથી એને કરતાં અસર કરતા પરિબળો, કેટલું તમે ઉધાર વેચાણ કર્યું, કેટલું રોકડ વેચાણ કર્યું, ઉધાર ખરીદી કેટલી કરી, કેટલી રકમ ચૂકવવાની છે, આ બધા જ પરિબળોની જાણ આપણને હિસાબી પદ્ધતિ દ્વારા થઈ શકે છે. એના પછી કરવેરાની જવાબદારી નક્કી કરવી. આખું વર્ષ બાળકો ધંધાકીય એકમ કમાણી કરે, આવક કરે, એમાંથી ખર્ચા બાદ કરે, પછી જે નફો કમાય એના ઉપર સરકારને કરવેરો ભરવાનો હોય છે. તો બાળકો કરવેરો કેટલો ભરવો, ઇન્કમ ટેક્સનો દર સરકાર નક્કી કરે છે. તો એ તમે કરવેરાની રકમ કઈ રીતે નક્કી કરી શકો? એકાઉન્ટિંગ ઉપરથી. તમે એકાઉન્ટ્સ લખ્યા હશે બાળકો તો તમારા ખર્ચ આવક બધાની નોંધ કરી હશે, જે નફો થાય એના આધારે તમે કરવેરાની જવાબદારી નક્કી કરી શકો છો. એના પછી દેવાનું પ્રમાણ જાણવા. હંમેશા બાળકો કોઈ પણ વ્યક્તિ હોય એને પૈસા આવે વધારે કમાય, પણ જ્યારે ચૂકવવાના થાય ત્યારે પ્રશ્ન ઊભો થાય છે. તો ધંધાકીય એકમમાં દેવાનું પ્રમાણ કેટલું છે, તો એના માટે બાળકો તમે જેટલી ઉધાર ખરીદી કરી હોય, કોઈ ખર્ચા ચૂકવવાના બાકી હોય, બધાની નોંધ હિસાબો કરી હશે તો દેવાનું પ્રમાણ જાણવા માટે પણ હિસાબી પદ્ધતિ ઘણી મદદરૂપ રહે છે. એના પછી એનાથી ઊંધું બાળકો લેણાનું પ્રમાણ જાણવા. ઘણીવાર તમે કોઈ ગ્રાહકને બાળકો ઉધાર માલ વેચો, એ ગ્રાહક તમને બે મહિના પછી પૈસા આપવાનો, કોઈ ગ્રાહક છ મહિના પછી આપવાનો હોય, કોઈ આવક તમને ભવિષ્યમાં આઠ મહિના પછી મળવાની હોય, તો ભવિષ્યના ચોક્કસ સમયમાં કઈ કઈ જગ્યાએથી પૈસા આવશે એનું નોલેજ પણ હિસાબો લખવાથી મળી શકે છે. તો લેણાનું પ્રમાણ પણ એવું કહી શકાય બાળકો કે હિસાબી પદ્ધતિ દ્વારા મળી શકે છે. અને સૌથી અગત્યનો મુદ્દો બાળકો, ધંધાનો અર્થ મેં તમને કીધું તો જે ધંધાનો અર્થ કીધો યાદ છે, નફો કમાવાના ઉદ્દેશ્યથી કરવામાં આવતી પ્રવૃત્તિ. તો ધંધાની નફાકારકતા માપવી. જો બાળકો તમે હિસાબો લખશો, વર્ષના અંતે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું બનાવશો, બાળકો આ ત્રણ ખાતાનું નોલેજ નથી પણ હું જસ્ટ આઈડિયા આપ્યું તેમાં કેટલો નફો થયો જાણવા મળે છે. તો આવક અને ખર્ચના હિસાબો લખ્યા પછી બાળકો વર્ષના અંતે જે નફો મળે એ નફો હિસાબી પદ્ધતિ એકાઉન્ટ લખવાથી મળી શકે છે.
એના પછી ધંધાની આર્થિક સ્થિતિ જાણવી, ઇકોનોમિક પોઝિશન, ધંધામાં કેટલી મિલકતો છે, ધંધામાં કેટલા દેવા છે, કેટલા લેણા છે, કેટલા ખર્ચા કર્યા ધંધાકીય એકમે ચાલુ વર્ષે, તો આ બધી જ માહિતી બાળકો પાકું સરવૈયું, નફા નુકસાન ખાતું અને વેપાર ખાતું નાણાકીય પત્રકો ઉપરથી મળશે. એટલે ધંધાની આર્થિક પરિસ્થિતિ પણ હિસાબી પદ્ધતિ ઉપરથી મળી શકે છે. અને છેલ્લે બાળકો ભૂલો અને છેતરપિંડી શોધવા અને રોકવા. ધંધાકીય એકમમાં બાળકો કોઈ ભૂલ થઈ, કોઈ વ્યવહાર નોંધોમાં કોઈ ભૂલ થઈ તો હિસાબો લખ્યા હશે તો હિસાબ ઉપરથી આપ ભૂલ છેતરપિંડી શોધી શકશો. ઘણીવાર બાળકો ધંધાકીય એકમમાં કર્મચારીઓ પણ એમાંથી ચોરી કરતા હોય, છેતરપિંડી કરતા હોય, પણ જો તમે એકાઉન્ટ્સને, હિસાબી દસ્તાવેજોને પુરાવા તરીકે રાખશો બાળકો, તો કોઈ પણ કર્મચારી ચોરી નહીં કરે, એના ઉપર નૈતિક અંકુશ રહેશે. તો ભૂલો છેતરપિંડી શોધવા માટે પણ બાળકો હિસાબી પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે. તો આ નવ હિસાબી પદ્ધતિના હેતુઓ છે બાળકો. બેથી ત્રણ માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે છે, તો આપણે નવ પોઈન્ટ યાદ રાખવાના છે અને પેરેગ્રાફમાં એક એક લાઇનમાં સમજાવવાનું છે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આટલું નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ હિસાબી પદ્ધતિના ફાયદા અને મર્યાદા. બાળકો, આ લોંગ ક્વેશ્ચન જનરલી બાળકો બહુ ઓછા સ્કૂલમાં પૂછાય છે બાળકો, પણ જ્યારે આપણે કોઈ પ્રકરણ તૈયાર કરવા બેસીએ વિદ્યાર્થી મિત્રો, તો હંમેશા તૈયારી પૂરી હોવી જોઈએ. તો બાળકો, હવે લેવા જઈએ છીએ આપણે હિસાબી પદ્ધતિના ફાયદા અને મર્યાદાઓ. સૌથી પહેલો ફાયદો છે, જે હેતુમાં હતા બાળકો એ જ પોઈન્ટ આમાં લાગુ પડે છે, હિસાબી માહિતીની ઉપલબ્ધતા. તો જ્યારે બાળકો તમે ધંધાકીય એકમના હિસાબો એકાઉન્ટ્સ લખો છો તો એ માહિતી તમને વર્ષો વર્ષ કામ લાગે છે. કોઈ ગ્રાહક ધારો કે તમારા ધંધાકીય એકમમાં આવ્યો એ કે મેં છ મહિના પહેલાં દસ હજાર રૂપિયા આપ્યા હતા, બરાબર? હવે તમારા હિસાબમાં પાંચ હજારની એન્ટ્રી હોય તો તરત બાળકો તમે એકાઉન્ટ બનાવીને એને સમજાવી શકશો કે જો અમારા હિસાબોમાં પુરાવા તરીકે ઉપયોગ કરી શકો, ઉપલબ્ધતા છે તે પાંચ હજાર જ આપેલા છે. તો હિસાબી માહિતીની ઉપલબ્ધતા બાળકો એ ધંધાકીય એકમ માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. તમારે બેંકમાંથી લોન લેવી છે તો લોન લેવા માટે જ્યારે બેંક આવશે બાળકો તરત તમારા હિસાબો જોશે, એકાઉન્ટિંગ ઉપરથી બેંક તમને લોન આપશે. તમારા હિસાબોમાં ખર્ચ આવક પરફેક્ટ હશે, બધા જ હિસાબોની નોંધણી કમ્પ્લીટ હશે બાળકો, તમને લોન તરત મળી જશે. એના પછી છે નફાકારકતા જાણવા. યસ બાળકો, આ મુદ્દો તો આપ દરેક જગ્યાએ જોઈ શકો છો. ધંધાકીય એકમે નફો કર્યો કે નહીં ક્યારે ખબર પડે? જો તમે દરેક વ્યવહારની હિસાબી નોંધ કરો, ખર્ચ અને આવકની નોંધ કરશો તેના આધારે નફાકારકતા જાણી શકાય છે. એના પછી છે બાળકો આર્થિક સ્થિતિ જાણવા. ધંધાકીય એકમની આર્થિક સ્થિતિ કેવી છે બાળકો? નવી શાખા ખોલી હોય ધંધા તો એ શાખા બરાબર કામ કરે છે કે શાખા બંધ કરી દેવી જોઈએ? તો આર્થિક પરિસ્થિતિ એ નફા જેવી થઈ બાળકો, એ જાણવા માટે પણ હિસાબી પદ્ધતિ નામાનો ઉપયોગ ખૂબ જ જરૂરી છે. એના પછી છે બાળકો કરવેરાનું આયોજન, ટેક્સ. દરેક ધંધાકીય એકમે બાળકો અલગ અલગ જગ્યાએ ટેક્સીસ ભરવાના છે. અત્યારે આપ જાણો છો સરકારે જીએસટી ઇમ્પ્લિમેન્ટ કર્યો છે અને ઇન્કમ ટેક્સ ભરવાનો હોય છે. તો બાળકો ધંધાકીય એકમ જો હિસાબો લખતો હોય છે, હિસાબના આધારે નક્કી થશે કે વર્ષના અંતે ધંધાએ કેટલો નફો કે નુકસાન કર્યો, એ નફાના આધારે કરવેરાનું આયોજન કરી શકાય. તો ગયા વર્ષે બાળકો તમે ધારો કે જે કરવેરો ભર્યો હોય તમને ખબર છે એટલો કરવેરો આ વર્ષે ભરવો જ પડશે, તો હિસાબના આધારે કરવેરાનું આયોજન ખૂબ જ સરળતાથી ધંધાકીય એકમ કરી શકે છે.
એના પછી ધંધાનું મૂલ્યાંકન. ધંધાનું મૂલ્યાંકન બાળકો દર મહિને ધારો કે ધંધાકીય એકમની તમે આવકનો સરવાળો કરો, સામે ખર્ચનો સરવાળો કરો, ચોખ્ખો નફો કેટલો થાય છે? ધારો કે પહેલા મહિને નફો થયો પચાસ હજાર, બીજા મહિને નફો થયો માત્ર વીસ હજાર. તો બાળકો ધંધાનું મૂલ્યાંકન કરી શકો છો કે શું ખામી આવી, કોઈ વસ્તુના વેચાણમાં ફેરફાર કરવાનો છે, વેચાણ કિંમત વધારવાની છે, ખર્ચ ઘટાડવાનો છે. તો ધંધાનું મૂલ્યાંકન પણ બાળકો તમને મદદ કરે છે. એના પછી નિર્ણય ઘડતર. ધંધામાં અલગ અલગ પક્ષકારો ધંધામાં અલગ અલગ નિર્ણય લેતા હોય છે, જેમ કે લેણદારો ધંધાને કાચો માલ આપવો નહીં કે બેંક લોન આપવી કે નહીં, શેર હોલ્ડરો ધંધામાં રોકાણ કરવું કે નહીં, ડિબેન્ચર હોલ્ડરો ડિબેન્ચરમાં રોકાણ કરવું કે નહીં. આવા અલગ અલગ પક્ષકારો બાળકો નિર્ણય લેવા માટે નિર્ણય ઘડતર તરીકે એકાઉન્ટ્સ હિસાબી પદ્ધતિનો ખાસ ઉપયોગ કરે છે. તો દરેક પક્ષકારને નિર્ણય લેવા મદદ કરે છે. એના પછી પુરાવા તરીકે, યસ બાળકો, કોઈ પણ વ્યવહાર થયો, તમે કોઈ પણ ગ્રાહકને માલ વેચશો, ખરીદશો, એ દરેકમાં પુરાવા તરીકે હિસાબી નોંધ, દરેકની હિસાબમાં નોંધ કરવામાં આવે છે. તો નામા પદ્ધતિ અથવા હિસાબી પદ્ધતિ એક પુરાવા તરીકે ઉપયોગ થાય છે. એના પછી બાળકો ભૂતકાળની કામગીરી સાથે તુલના. હવે ધારો કે બાળકો તમે ગયા વર્ષનો નફો જો બે હજાર ત્રેવીસનો, ગયા વર્ષે તમે ટોટલ નફો પાંચ લાખ કમાવ્યો, બે હજાર ચોવીસમાં ધારો કે નફો તમારો થયો ચાર લાખ. તો આ તુલના કરી તમે નક્કી કરી શકશો કે ગયા વર્ષ કરતાં ધંધાકીય એકમે આ વર્ષે નફો ઓછો કર્યો છે. તો એની તુલના કરી એમાં કયા કયા પગલાં લેવા એના વિશે પણ આપ કામગીરી કરી શકો છો. તો એના પછીનો પોઈન્ટ એની જોડે જ કનેક્ટેડ છે, સુધારાત્મક પગલાં લેવા. તો ભૂતકાળની માહિતીની તુલના કરી બાળકો, હવે નફો વધારવા માટે આપણે કયા કયા પગલાં લેવા, કર્મચારીઓ કોઈ ચોરી કરે છે કે નહીં, કર્મચારી પર નૈતિક અંકુશ કઈ રીતે રાખવો, એ બધું જ હિસાબી પદ્ધતિ દ્વારા થઈ શકે છે. તો પુરાવા તરીકે ઉપયોગ થાય છે, એટલે કર્મચારી કંઈ પણ ચોરી કરશે, કંઈ ગડબડ કરશે તો તરત પકડી જશે બાળકો. ભૂતકાળની કામગીરી સાથે તુલના કરશો એટલે આમાં સુધારાત્મક પગલાં લેવાના થાય, જે કંઈ વેચાણ અથવા આવક વધારવા માટેના સ્ટેપ લેવાના જે ધંધાકીય એકમ તુરંત વિચારી શકશે. તો આ નવ અલગ અલગ ફાયદા છે બાળકો, વિડીયો પોઝ કરી આપ લખી નાખજો. હવે હિસાબી પદ્ધતિ એકાઉન્ટ્સના ફાયદા કરતા બાળકો મર્યાદા નથી કહેતા, ઓછી છે બાળકો, પણ દરેકની મર્યાદા હોય છે. તો અહીંયા બાળકો કુછ લિમિટેશન્સ આપણે સમજવાની છે, એ કંઈ બહુ વધારે અસર કરતી નથી, પણ આપણા નોલેજ માટે જરૂરી છે. પહેલો પોઈન્ટ છે બિન નાણાકીય વ્યવહારો. તો નામા પદ્ધતિમાં, હિસાબી પદ્ધતિમાં દરેક વ્યવહાર બાળકો જેનું મૂલ્ય નાણાંમાં અંકાય એને નોંધવામાં આવે છે. બિન આર્થિક વ્યવહાર લખાતો નથી, આ મોટી મર્યાદા છે. તમે કોઈ કર્મચારી સો ટકા હોશિયાર છે એને હિસાબોમાં લખી શકો, ન લખી શકો બાળકો, તો બિન નાણાકીય વ્યવહાર એ નોંધાતા નથી, મોટી મર્યાદા છે. એના પછી છે નાણાંનું સ્થિર મૂલ્ય. હા બાળકો, આ પણ મર્યાદા છે. દાખલા તરીકે તમે ધંધાકીય એકમ માટે બાળકો મકાન ખરીદો છો, હવે મકાનનું મૂલ્ય તમે લીધું છે દસ લાખ રૂપિયા, તમે બે હજાર બાવીસમાં ખરીદ્યું. હવે બાળકો બે હજાર બાવીસમાં ખરીદ્યા પછી બે હજાર ચોવીસમાં આ મકાનનું મૂલ્ય બજારમાં થઈ ગયું છે પંદર લાખ, તો બી ધંધાકીય એકમમાં એવી ધારણા કરવામાં આવે છે બાળકો મકાનની કિંમત દસ લાખ જ છે. એટલે એકવાર તમે દસ લાખ રૂપિયા નોંધો પછી નાણાંનું મૂલ્ય સ્થિર રહે છે એવી ધારણા છે, પણ બાળકો વાસ્તવમાં નાણાંનું મૂલ્ય બદલાતું રહે છે. ખરેખર એની કિંમત આજે પંદર લાખ છે તો પંદર લાખ લખવી જોઈએ, પણ એ લખાતી નથી. તો નાણાંનું મૂલ્ય સ્થિર રહે છે, મોટી મર્યાદા છે એવું કહી શકાય.
એના પછી ઐતિહાસિક વ્યવહારો અને બનાવો. યસ, નામાની અંદર હિસાબોમાં જે કંઈ નોંધ કરો છો બાળકો, એ નોંધ વ્યવહાર થઈ ગયા પછીની ભૂતકાળની હોય છે. કોઈ પણ ભવિષ્યના વ્યવહારને લગભગ એમાં નોંધવામાં આવતો નથી. ધારો કે તમે વીસ હજારનો મોબાઈલ વેચો, વેચ્યા પછી એનું વેચાણ તરીકે નોંધવામાં આવે છે. તમે ખર્ચ કર્યો, ખર્ચ કર્યા પછી એને હિસાબોમાં નોંધવામાં આવે છે. તો ઐતિહાસિક વ્યવહારો નોંધાય છે. ભવિષ્યના વ્યવહારો, ભવિષ્યમાં વેચાણ કેટલું થશે, ભવિષ્યમાં ખર્ચો કેટલો થશે, એની કોઈ નોંધ કરવામાં આવતી નથી. તો આ મોટા મોટી મર્યાદા છે. એના પછી છે બાળકો બજાર કિંમતની અવગણના. યસ બાળકો, આપ જોઈ શકો છો, આ જ ઉદાહરણ જો, મકાનની બજાર કિંમત હાલ પંદર લાખ છે, પણ અહીંયાની અવગણના કરવામાં આવે છે. ધંધામાં મકાન માત્ર સ્થિર મૂલ્યના આધારે દસ લાખ જ લખવામાં આવે છે. એના પછી અંદાજોનો ઉપયોગ. મોટાભાગે બાળકો ધંધાકીય હિસાબી પદ્ધતિની અંદર બધા જ વ્યવહારો ભૂતકાળના લખાય છે, પણ ઘણી જગ્યાએ અંદાજ મૂકવામાં આવે છે. ધારો કે દેવાદારના ગાલખાદ સામે ગાલખાદ અનામત શકમંદ લેણાનો અંદાજ મૂકવામાં આવે છે કે ભવિષ્યમાં ગ્રાહક અમુક રકમ તમને ચૂકવશે નહીં. હવે તમે ગાલખાદ અનામત રાખો છો બાળકો, ભવિષ્યમાં નુકસાન સામે પૈસા રાખો છો, પણ ભવિષ્યમાં નુકસાન થશે કે નહીં એ ખબર નથી. તો બાળકો અહીંયા જે અંદાજોનો ઉપયોગ કરવામાં આવે છે, અંદાજોનો ઉપયોગ પણ ઘણીવાર ખોટો પડે છે. તો એ હિસાબી પદ્ધતિની મોટી મર્યાદા છે. એના પછી બેવડા ધોરણો, એટલે અમુક જગ્યાએ બાળકો વર્તમાન બજાર કિંમત પ્રમાણે નોંધ કરાય છે, અમુક જગ્યાએ ભૂતકાળની. હવે બાળકો આ મુદ્દો સમજાવવા માટે આપને ધંધાકીય નાણાકીય પત્રકોના બે પત્રક સમજાવું છું, નફા નુકસાન ખાતું અને પાકું સર્વે. હવે બાળકો આ ભણ્યા નથી છતાં આપને આ આઈડિયા આપું છું. નફા નુકસાન ખાતાની અંદર બાળકો જે કંઈ ખર્ચા અને આવકો નોંધાય છે એ આવકો વર્તમાન ભાવ પ્રમાણે નોંધાય છે. એટલે બાળકો નફા નુકસાન ખાતાની અંદર જે લખાય છે અત્યારની કિંમત પ્રમાણે બજાર કિંમત લખાય છે. જ્યારે પાકા સરવાળાની અંદર જે કંઈ મિલકતો, મૂડી અને દેવા નોંધાય છે એ બાળકો ઐતિહાસિક કિંમતે નોંધાય છે. એમાં ધારણા કરવામાં આવે છે કે મિલકતોની કે દેવાની કિંમત સ્થિર છે. તો બાળકો આપ જોઈ શકો બેવડી નીતિ, એક બાજુ વર્તમાન બજાર કિંમતે અને એક બાજુ આપ ભૂતકાળની ઐતિહાસિક કિંમતે હિસાબો નોંધો છો. તો બાળકો આ મર્યાદા છે, પણ આપને એવું કહી શકું બાળકો કે નામા પદ્ધતિની જે મર્યાદાઓ છે બાળકો એના કરતાં એના ફાયદા વધુ છે. તો વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો ફાયદા અને મર્યાદા નોંધી લો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર યુટ્યુબના લેક્ચર્સમાં હું આપને નીચે પીડીએફમાં આની આખી પીડીએફ કોપી આપી દઈશ, ખાસ ધ્યાન રાખજો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે લેવા જઈએ છે હિસાબી પદ્ધતિની પારિભાષિક શબ્દોના છેલ્લા બે લાંબા પ્રશ્નો બાળકો, જેની શક્યતા ખૂબ જ ઓછી છે પૂછાવાની, પણ નોલેજના હેતુથી હું આપને સમજાવી દઉં છું બાળકો. સૌથી પહેલો પ્રશ્ન છે હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો. સૌથી પહેલો લક્ષણ છે બાળકો વિશ્વાસપાત્રતા, રિલાયબિલિટી. યસ બાળકો, ધંધાકીય એકમના જે કંઈ હિસાબો તમે લખ્યા છે, ખર્ચા, આવક, એ બધા જ હિસાબો વિશ્વાસપાત્ર હોવા જોઈએ. ઘણીવાર બાળકો ધંધાના માલિક દ્વારા હિસાબની અંદર ગોટાળા કરી જાણી જોઈને આવક વધુ બતાવવામાં આવે, ખર્ચ ઓછો બતાવવામાં આવે, જેથી નફો વધુ આવે તો રોકાણકારો અને અલગ અલગ પક્ષકારોને આકર્ષી શકાય. તો એવા કોઈ પણ ગોટાળા ન હોવા જોઈએ બાળકો.
સીએ ઇન્સ્ટિટ્યૂટના સીએ દ્વારા ધંધાકીય એકમના હિસાબો ચેક થયેલા હોવા જોઈએ. એટલે કે જો વિશ્વાસપાત્ર હિસાબો હશે બાળકો, તો ધંધાના અલગ અલગ પક્ષકારોને ખૂબ જ મદદ કરશે. તો વિશ્વાસપાત્રતા હિસાબોની ખૂબ જ જરૂરી છે બાળકો, એવું કહી શકીએ. એના પછી સુસંગતપણું, એ ધંધાકીય એકમના જુદા જુદા પક્ષકારોને બાળકો ઉપયોગ કરતા આવી છે. ધંધાએ કોઈ પણ નિર્ણય ભૂતકાળમાં લીધો હોય, વર્તમાનમાં લીધો હોય કે ભવિષ્યમાં લીધો હોય, એટલે કે ધંધાકીય એકમના હિસાબો ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્ય ત્રણેય પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને લીધેલા હોવા જોઈએ, એટલે ઉપયોગકર્તાને ભવિષ્ય માટે પણ સુસંગત હોવા જોઈએ. એના પછી ત્રીજો અગત્યનો મુદ્દો છે સમજશકતા. યસ બાળકો, ધંધાકીય એકમના હિસાબો સરળ ભાષામાં દરેક પક્ષકારને, મોસ્ટલી ગ્રાહકને, ધંધાકીય એકમના માલિકને અને ધંધાને મૂડી પૂરી પાડનાર અલગ અલગ પક્ષકારોને સમજાય એવા હોવા જોઈએ. તો એ સરળ ભાષામાં રજૂ કરેલા હોવા જોઈએ. અને છેલ્લો છે બાળકો તુલનાત્મકતા. ધંધાકીય એકમના કોઈ પણ ઉપયોગકર્તાને કે ધંધાના માલિકને ધંધાના હિસાબોની બે સમયગાળાની તુલના કરવી હોય, બે ધંધાકીય એકમની તુલના કરવી હોય, ધારો કે તમે કોઈ કંપનીમાં રોકાણ કરો છો તો સામે એ જ કંપની જોડે બીજી કંપનીની આપ તુલના કરો તો તમે જે પૈસા રોક્યા છે યોગ્ય છે કે નહીં, તમારો નફો વધારે છે કે ઓછો છે, તો તુલનાના આધારે બાળકો ધંધાકીય એકમ નિર્ણય લઈ શકે. તુલનાત્મકતા એ હિસાબી માહિતીનો ગુણાત્મક લક્ષણ છે. બે વર્ષના હિસાબોની તુલના, બે સમયગાળાની તુલના, બે ધંધાકીય એકમની તુલના એવું કહી શકાય. હવે બાળકો ધંધાના હિસાબોની માહિતી કેટલા પક્ષકારોનો ઉપયોગી છે, તો અહીંયા ચારે ચાર ગુણાત્મક લક્ષણો માટે આ પક્ષકારો ખૂબ જ ઉપયોગી છે. ધારો કે પહેલાં ધંધાના સંચાલકો, ધંધાનો માલિક એકાકી વેપારી હોય તો ધંધાનો એક માલિક, ભાગીદારી પેઢી હોય તો પાંચ કે દસ ભાગીદારો, અને કંપની હોય તો એનો ડાયરેક્ટર સંચાલક, તો એના માટે ખૂબ ઉપયોગી છે. એના પછી શેર હોલ્ડર્સ, જે શેર હોલ્ડરોએ કંપનીના શેરમાં રોકાણ કર્યું છે એ રોકાણ કરતી વખતે ધંધાના હિસાબો ખાસ જોઈએ, હિસાબોના આધારે જ શેર હોલ્ડર રોકાણ કરે છે. એના પછી સંભવિત શેર હોલ્ડર, જો તમે દર વર્ષે ધંધાના હિસાબો યોગ્ય સ્વરૂપે વિશ્વાસપાત્ર બનાવ્યા હશે બાળકો, તો જે બી ભવિષ્યમાં રોકાણ કરવાવાળા સંભવિત શેર હોલ્ડરો હશે એને ઉપયોગી માહિતી થશે. એના પછી લેણદારો, જે વ્યક્તિ ધંધાકીય એકમને માલ પૂરો પાડે છે, ઉધાર માલ પૂરો પાડે છે, એવા વ્યક્તિને લેણદાર કહેવાય છે. તો લેણદારોના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ હિસાબી પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે. એના પછી કર્મચારીઓ માટે, કર્મચારીઓ પણ ધંધાના હિસાબો દર વર્ષે જોવે છે બાળકો. કર્મચારીઓનો પગાર, બોનસ, કમિશન, કોઈ મહેનતાણામાં વધારો થશે, ધંધાકીય એકમ જો નફો વધુ કરશે તો કર્મચારીઓને પગાર, બોનસ વધુ મેળવશે. તો કર્મચારીઓના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ બાળકો હિસાબી પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે. એના પછી કરવેરા અધિકારી, ઇન્કમટેક્સ ઓફિસર બાળકો દરેક ધંધાકીય એકમના હિસાબો ઉપર નજર રાખતા હોય છે. જ્યારે ધંધાકીય એકમનો નફો વધે ત્યારે કરવેરા અધિકારી એના ઉપર વધારાનો ટેક્સ લે છે. કોઈ કર ધંધાકીય એકમ હિસાબોમાં ચોરી કરે છે, કરવેરો ઓછો ભરે છે, તો એ બધું જાણવા માટે કરવેરા અધિકારીઓ માટે હિસાબી પદ્ધતિ ઉપયોગી છે. એના પછી ગ્રાહકો, તમે જે બી વસ્તુ વેચો છો બાળકો એના આધારે ધંધાકીય એકમ એની વેચાણ કિંમત કેટલી રાખે છે, ધંધાકીય એકમ કેટલો નફો કમાય છે, એ બધું જ ગ્રાહકો માટે પણ ઉપયોગી છે. તો ઘણી જગ્યાએ બાળકો ગ્રાહકો પણ ધંધાના હિસાબો જોતા હોય છે.
એના પછી વિદેશી ઉદ્યોગ સાહસિકો માટે ઘણીવાર બાળકો હવે દેશના વિકાસ થવાના લીધે તમે જે ધંધાકીય એકમમાં વસ્તુનું ઉત્પાદન કે વેચાણ કરો છો એની ફોરેનમાં પણ ડિમાન્ડ હોય, તો વિદેશી ઉદ્યોગકાર કોઈ તમારા ધંધામાં રોકાણ કરવા માંગે તો તમારા હિસાબો ખાસ જોશે. એના પછી નિયમનકારી સંસ્થાઓ અને વ્યવસાયિક સંસ્થાઓ. તો બાળકો જેમ શેરમૂડીના નિયમ બનાવવાળી સંસ્થા સેબી છે. એના પછી વ્યવસાયિક સંસ્થાઓ બાળકો ધંધાકીય હિસાબોના જે નિયમો બનાવે છે સંસ્થા છે ઓગણીસો ઓગણપચાસના નિયમો છે, ચાર્ટર્ડ accountancy સંસ્થા. તો આ બધી જ સંસ્થાઓ બાળકો ધંધાકીય એકમના હિસાબોના આધારે ધંધાકીય એકમ ઉપર નજર રાખે છે. એના પછી સંશોધકો કે વિશ્લેષકો અને સરકાર. ઘણા વ્યક્તિઓ બાળકો રિસર્ચ એનાલિસિસ કરતા હોય છે, તો એ એનાલિસિસ કરશે કે ધંધાકીય એકમ જે પરિસ્થિતિમાં અત્યારે નફો કમાઈ રહી છે, વસ્તુ વેચી રહી છે, માર્કેટમાં કંપનીની અથવા ધંધાની પરિસ્થિતિ કેવી છે, તો રિસર્ચકો અને વિશ્લેષકો માટે અને સરકાર માટે. યસ, સરકાર પૂરા ભારતમાં દરેક વ્યક્તિનું હિત ધ્યાનમાં લે છે. તો ઘણીવાર કોઈ વસ્તુ તમે એવી બનાવતા હો જે લોકોને નુકસાન કરતી હોય તો સરકાર એને રોકી શકે છે. તો સરકારને બી કોઈ નિર્ણય લેવો હોય, કોઈ વસ્તુની કિંમત ઘટાડવી હોય, એના ઉપર નિયંત્રણ લાવવું હોય બાળકો, તો એના હિસાબો ખૂબ જ ઉપયોગી છે. તો અલગ અલગ પક્ષકારો છે જેમાં વિદ્યાર્થી મિત્રો ધંધાકીય એકમના હિસાબો ખૂબ જ કામ લાગે છે. ઇન શોર્ટ બાળકો accountancy, અકાઉન્ટ દરેક ધંધાકીય એકમ, એકાકી વેપારી હોય, ભાગીદારી પેઢી હોય, કંપની, દરેક માટે ઉપયોગી છે, દરેક પક્ષકાર માટે ઉપયોગી છે. તો બાળકો અહીંયા આપણે પ્રકરણ પૂરું કરીએ છીએ. ચેપ્ટરનો આ છેલ્લો પ્રશ્ન હતો બાળકો, પ્રકરણ નંબર બે, ધંધાના વ્યવહારોની દ્વિઅસર અને ખાતાના પ્રકારો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ વધારીશું. ત્યાં સુધી બાળકો મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.